અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકના અધ્યક્ષ સ્થાને અમદાવાદ શહેર પોલીસ સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં અમદાવાદ શહેરના ધારાસભ્યો તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં શહેર કક્ષાએ પોલીસ વિભાગને લગતા પ્રજાના પ્રશ્નોનો નિકાલ થાય તથા શહેરની જનતાને સ્પર્શતા વિવિધ સામાન્ય પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત શાહપુર પાસે હોમગાર્ડ જવાનની હત્યામાં આરોપીઓ સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ કર્મચારીઓ પણ હવે વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયા હોવાની ચોંકાવનારી હકીકત સામે આવી છે. જેમાં ન્યૂ રાણીપ વિસ્તારમાં આવેલ સરદાર પટેલ પાસે રહેતા અને પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ સંગીતા બારિયાએ પોતાના ભાઈને પાર્લર કરાવી આપવા માટે પાડોશી પાસેથી એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ રૂપિયા પાંચ ટકા વ્યાજ પર લીધા હતા. જે બાદ આ કોન્સ્ટેબલે એક પોઈન્ટ અઠ્ઠાણું લાખની સામે બે પોઈન્ટ ત્રેસઠ લાખ ચૂકવી દીધા બાદ પણ વ્યાજખોરે ઉઘરાણી ચાલુ રાખતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ત્યારે સમગ્ર મામલે સાબરમતી પોલીસે વ્યાજખોર સાહિલ પટેલ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસકર્મી સાજન આહિરે પંદર લાખ રૂપિયા દારૂના સપ્લાયર પાસેથી લીધા હતા. જે બાદ જિલ્લા એલસીબીની ટીમે વડોદરા જિલ્લાના કરજણ ખાતે એલપીજી ટેન્કરમાં ભરેલો એક પોઈન્ટ પંચોતેર કરોડનો દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. જેથી ખુદ દારૂના સપ્લાયરે સાજન આહિરને પંદર લાખ રૂપિયા ગાંધીનગરના આરકે આંગડિયામાં મોકલ્યા હોવાની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. જેની તપાસ બાદ એસએમસીના સસ્પેન્ડેડ હેડ કોન્સ્ટેબલ સાજન આહિરની ધરપકડ કરવામાં આવી છે અને રાજ્યના ઇતિહાસમાં સૌપ્રથમવાર આ પોલીસકર્મી ઉપર ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.